વાલ્મીકી દ્વારા લખાયેલી રામાયણમાં ભગવાન રામના સુવર્ણકાળનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે પરંતુ સુરતના એક એવા રામ ભક્ત કે જેમણે ભગવાન રામના સુવર્ણકાળ આયુષ્યને રામાયણ પુસ્તકમાં સોનાથી સોનાની જે ઇંક છે તેનાથી લખ્યું છે દુર્લભ કહી શકાય એવી આ સુવર્ણ રામાયણમાં બસો બાવીસ તોલા સોનાના સાથે હીરા માણેક પણ જળવામાં આવ્યા છે વિશ્વમાં આ માત્ર એક એવો ગ્રંથ હશે જેને સંપૂર્ણ રીતે સોનાની શાહીથી લખવામાં આવ્યો હશે ભગવાન રામના જીવન કાળ પર તૈયાર થયેલ આ રામાયણના એક એક શબ્દો સોનાની ઇંકથી લખવામાં આવ્યા છે પાંચસો ત્રીસ તોલા સોનાથી તૈયાર કરવામાં આવેલ આ રામાયણના મુખ્ય પાનું ચાંદીનું બનાવવામાં આવ્યું છે અને તેના પર વીસ તોલાની રામની મૂર્તિ સાથે દસ કિલો ચાંદી ચાર હજાર હીરા માણેક અને નીલમણી જેવા રત્નોનો ઉપયોગ કરવામાં આવ્યો છે સુરતના ભેસ્તાન વિસ્તારમાં આવેલ આ રામકુંજમાં રહેતા દંપતી રાજેશ કુમાર ભક્ત અને ઇન્દિરાબેન ભક્ત હાલ આ સુવર્ણ રામાયણનું જતન કરી રહ્યા છે તેમનું કહેવું છે કે આ રામાયણ તેમના દાદા દ્વારા બનાવવામાં આવી હતી મારા ઘરે મારા દાદાજીએ સુવર્ણ રામાયણ બનાવેલું છે અમે એટલા ધનભાગી છે કે અમારા દાદાએ બનાવ્યું ને એટલે તે રામાયણ એમ ટોટલ ઓગણીસ કિલો વજન છે એનું પાંચસો ત્રીસ પાનાની છે અને એમાં ટોટલ નવ કલાકમાં તૈયાર થયું છે ને બધા ફરમા બનાવેલા બધા પેજના તેની પર ઇંક પાથરીને ફરમા ઉચકી લે એ રીતે પાંચસો ત્રીસ પેજના ફરમા બનાવીને એ રીતે બનાવેલું છે રાજેશભાઈના દાદા સ્વર્ગવાસી રામભાઈ ગોકળભાઈ ભક્ત રામના ભક્ત હોવાથી તેમણે વર્ષ ઓગણીસો એક્યાસીમાં તેઓએ આ રામાયણ બનાવ્યું હતું અને આ પુસ્તક વર્ષ ઓગણીસો એક્યાસીમાં પુષ્ય નક્ષત્રના દિવસે નવ કલાકમાં ચાલીસ લોકો દ્વારા તૈયાર થયું હોવાનું કહેવામાં આવે છે હીરા અને અન્ય કિંમતી રત્નોથી સજ્જ સોનાની રામાયણને વર્ષમાં માત્ર એક જ વાર રામનવમીના અવસરે જાહેર જનતા માટે બહાર લાવવામાં આવે છે અને પછી તેને બેંકમાં પાછું મૂકવામાં આવે છે મારા દાદા રામભાઈ ગોકળભાઈ ભક્તે બનાવ્યું હતું હા વિશેષતા તો ઘણી કારણ કે એમને અંદરથી જ પ્રેરણા હતી એમના ગુરુજીની કે ભાઈ મારે એવું બનાવવું છે કે જે કોઈથી ન બની શકે ને એવું રસ સિદ્ધિશાસ્ત્ર એમણે પ્રાપ્ત કરેલી હતી કે સોનાની સાઈન બનાવીને એને કાગળ પર એક કરી દ વર્ષમાં રામનવમી ગુરુ પૂર્ણિમા અને બેસતું વર્ષ ત્યારે અમે જાહેર જનતાના દર્શન માટે મૂકીએ છીએ અને આખા દેશમાંથી પબ્લિક જોવા માટે આવે છે ઘણા તો પહેલેથી જ ફોન કરીને કહે છે કે ભાઈ દર્શન થશે તો અમે અહીંયા ટાઈમ હોય તો અમે એમને બોલાવીએ છીએ બસો બાવીસ તોલા સોનું અને ઓગણીસ કિલોનું વજનવાળી આ રામાયણ તૈયાર કરવા માટે તેના પેપર ખાસ જર્મનીથી મંગાવવામાં આવ્યા હોવાનું કહેવામાં આવે છે જર્મનીના આ કાગળ એટલા સફેદ છે કે હાથ લાગે તો પણ તેની પર કોઈ ડાઘ લાગતું નથી આ ઉપરાંત સોનાની ઇંકથી લખાયેલા પાના પર વચ્ચે મૂકવામાં આવેલા બટર પેપર પર પાંચ કરોડ વાર શ્રીરામ લખવામાં આવ્યું છે પરંતુ આ દુર્લભ રામાયણને જોવા માટે ભક્તોએ આખું વર્ષ રાહ જોવી પડે છે પ્રવેક ટીવી સુરત